વલસાડના ભોંમાં પારડીથી કાંજણ રણછોડ વાંકી નદીના પુલ ઉપર ધસમસતા પાણીના વહેણમાં કાર તણાઈ. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂરના દ્રશ્યો સર્જાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નાના કોઝવે પુલ ઉપર પાણી ફરી વળ્યા હતા, જેમાં વલસાડના ભોમા પારડીથી કાંજણ રણછોડ ગામ જતા રોડ ઉપર આજરોજ વાંકી નદીના પુલ ઉપર પાણી ફરી વળ્યા હતા, જેમાંથી કાર ચાલક પોતાની કાર પસાર કરવા છતાં નદીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી. જોકે કાર ચાલક સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા ચમત્કારિક બચાવ થયો હતો. જોકે આ ઘટનામાં સ્થાનિક લોકો આવી પહોંચી ટ્રેક્ટર મારફતે દોરડું બાંધી કારને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પાણીના ધસમસતા પ્રવાહને કારણે કાર નદીના વહેણમાં તણાઈ ગઈ હતી. જોકે સમગ્ર ઘટનામાં ચાલકનો બચાવ થવા પામ્યો હતો. ત્યારે લોકો નદીના પાણીના વહેણ હોય ત્યારે બ્રિજ ઉપર પસાર ન થાય તે જરૂરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.